દુનિયામાં સાથે ચાલનારા તો ઘણા મળે, પણ કોઈ આપણું નથી હોતું. ખાલી આપણા હોવાનો દેખાવ કરે છે, પણ હકીકતમાં એ આપણા હોતા નથી. સુખમાં તો બધા સાથ આપે, પણ દુઃખમાં જે સાથ આપે ને એ આપણું. લોકો ત્યાર સુધી જ આપણા રહે છે જ્યાં સુધી એને આપણું કામ હોય. કામ પતી જાય પછી હું કોણ ને તું કોણ, સામે મળે ને તોય મોઢું ફેરવી નાખે. એવા પણ લોકો મેં જોયા છે. સ્મિત પાછળ સ્વાર્થ છુપાયેલો હોય છે અને જે માણસ સાચું હોય ને એ હંમેશા એકલું જ હોય, અને જેની પાસે આખી દુનિયા હોય ને એ માણસ હંમેશા ખોટું હોય. આપણા પોતાના હોય ને એ જરૂરતના સમયે દૂર થઈ જાય છે. સંબંધ શબ્દથી નથી ટકતા, લાગણીથી ટકે છે. આપણી પરિસ્થિતિ બદલાય ને એટલે લોકો એનું અસલી રૂપ દેખાડી દે છે કે અમે આવા છીએ. એ દેખાડે નહીં ને એનું અસલી રૂપ ત્યાં સુધી એને હક ના થાય, એની ઓકાત દેખાડી જ દે. અંતે તો માણસને પોતે જ પોતાનો સહારો બનવું પડે છે. પૈસા હોય ને તો આખી દુનિયા આપણી, અને જો તમે ગરીબ હોય ને તો તમારું કોઈ નહીં, ભગવાન સિવાય. આ ફેક્ટ છે. કોઈ આપણું હોતું નથી, ખાલી સમય જ આપણો હોય છે. કોઈ પાસેથી અપેક્ષા છોડો, શાંતિ આપ મેળે મળી જશે. અંતે એ જ સચ્ચાઈ છે કે કોઈ આપણું હોતું નથી, આપણે પોતે જ આપણા છીએ. આજના યુગમાં લોકો માણસને નહીં, પૈસાને પ્રેમ કરે છે અને લાગણી, દયા બહુ ઓછી થઈ ગઈ છે. કોઈને કોઈને કઈ પડી જ નથી. પૈસા હોય ને તો લોકો પારકાને પણ પોતાના બનાવી લે છે. વિડીયોના અંતમાં હું એટલું જ કહીશ કે બીજાના ઉપર ઉમ્મીદ રાખવા કરતા પોતાના ઉપર વિશ્વાસ રાખવો. લોકો જેટલા વાદા કરે છે ને એટલું નિભાવતા નથી. તો ચલો મળીએ આવા નવા motivation વિડીયો સાથે. અને જો તમને મારા વિડીયો ગમે તો મારા વિડીયોને like, share અને સબસ્ક્રાઇબ તો જરૂરથી કરજો.